જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ ત્રીજો સાંભળશું, જેમાં સાંભળશું નારદજીની કથા, શિવ પૂજન વિધિ, દેવોને શિવલિંગની વહેંચણી અને ગુણનિધિની કથા સાંભળશું, જે શ્રાવણ માસમાં સાંભળવાનો મહિમા છે. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. આવો મહિમા છે શ્રાવણ માસમાં શિવ મહાપુરાણ સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ ત્રીજો સાંભળશું. બોલો ભગવાન ભોળાનાથની જય. સૂતજીને પાછા મુનિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, તમે અમને ભગવાન શિવની ઉત્તમથી એ ઉત્તમ કથા સંભળાવી રહ્યા છો, પરંતુ અમને સંતોષ થતો નથી. જિજ્ઞાસા અમારી વધતી જ જાય છે. માટે કરીને તમે અમને શિવજીનું પ્રાગટ્ય તથા તેમના ઉત્તમ ચરિત્રો, મા પાર્વતીજીનું પ્રાગટ્ય, તેમનો વિવાહ કયા સંજોગોમાં થયો, તેમજ તેમનો ગૃહસ્થાશ્રમ તથા તેમણે કરેલી લીલાઓ તથા તેમને જે જે યોગ્ય લાગે તે તમામ અમને સવિસ્તાર કહી સંભળાવો. વિષ્ણુથી પ્રેરાયેલા નારદે પોતાના પિતા બ્રહ્માજીને એક સમયે પૂછ્યું, ત્યારે નારદનો પ્રશ્ન સાંભળી પ્રસન્ન થઈ નારદને શિવજીનો યશોગાન ગાઈ સંભળાવ્યો. આથી ઋષિઓએ બ્રહ્માજી અને નારદજીનો સંવાદ સાંભળવાની સૂતજી પાસે ઈચ્છા વ્યક્ત કરી હતી અને નારદજીની કથા સંભળાવી. નારદજી કહેવા લાગ્યા, હે ઋષિઓ, સાંભળો. એક સમયે નારદજી એ શિવકથા શ્રવણ કરવાની ઈચ્છા રાખી હિમાલય ઉપર ગંગાજીના પવિત્ર કિનારે એક ગુફામાં ગયા અને મૌન ધારણ કરી પ્રાણને સંયમિત કરી ઘોર તપ આદર્યું. નારદજીનું આવું તપ જોઈ જાણી ઇન્દ્રને પોતાનો ઇન્દ્રાસન જશે તેવી ચિંતા થઈ અને નારદજીનો તપ ભંગ કરવાને માટે કામદેવને આજ્ઞા આપી. કામદેવ નારદજીને તપમાંથી વિચલિત કરવા માટે પોતાની તમામ કળાઓ અજમાવી જોઈ, પરંતુ તેમાં તે ફાવ્યા નહીં. તેનું કારણ એ હતું કે ભગવાન શિવજી એક જ ગુફામાં એક જ જગ્યાએ તપ કરતા હતા. ત્યારે ઇન્દ્રના આદેશથી કામદેવ શિવજીને તપમાંથી વિચલિત કરવા આવ્યો હતો અને તે સમયે શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલી કામદેવને બાળીને ભસ્મ કર્યો. આથી કામદેવની પત્ની રતિએ શિવજીની આર્તભાવે પ્રાર્થના કરી અને ક્ષમા યાચના કરી, પોતાના પતિ ઉપર કૃપા કરો. મહાદેવજીએ રતિને કહ્યું કે થોડા વખત પછી તે જીવિત થશે, પરંતુ હવે પછી આ સ્થાન ઉપર જે કોઈ પણ તપ કરશે ત્યારે કામની કોઈ યુક્તિ કામ નહીં લાગે. એટલે નારદજી તપોભંગ થાય નહીં અને તેઓએ ઘણા સમય સુધી તપ કર્યું. નારદજી શિવ માયાથી અજાણ પોતાના તપને પૂર્ણ કરી અહંકાર કરવા લાગ્યા કે મેં કામદેવને પરાસ્ત કર્યો, એને જીતી લીધો.
ત્યાર પછી તેઓ ફરતા ફરતા જ્યાં શિવજી બિરાજમાન છે એવા કૈલાસ પર આવી પહોંચ્યા અને શિવજીને પોતાની કામને જીતી લેવાની યશોગાથા સંભળાવવા લાગ્યા. ત્યારે શિવજીએ કહ્યું, નારદ, પરંતુ નારદ પોતાના અહંકારવશ બ્રહ્માજીને પોતાને કામદેવ જીત્યાની વાત કરી વિષ્ણુ લોકમાં ગયા અને વિષ્ણુ ભગવાન સમક્ષ નારદજીએ પોતે કામને જીત્યો છે તેના યશોગાન ગાવા લાગ્યા. ભગવાન વિષ્ણુ સમજી ગયા કે નારદને અહંકાર આવ્યો છે. શિવ કૃપાથી જ કામ નારદનું કાંઈ બગાડી શક્યો નથી, પરંતુ નારદ સમજ્યા નથી અને પોતાના યશોગાન ગાવા લાગ્યા છે. આથી કહેવા લાગ્યા, હે નારદ, તમે તો પોતે જ તપના ભંડાર સમાન છો, તેમજ જ્ઞાનીઓ વૈરાગ્યથી સદા બ્રહ્મચારી હોય છે. તમે તો જન્મથી જ નિર્વિકારી અને ઉત્તમ બુદ્ધિમાન છો. તમને કામની કોઈ પણ યુક્તિ ચલિત કરી શકે તેમ નથી. વિષ્ણુ ભગવાનની વાત સાંભળી નારદજી કહેવા લાગ્યા કે પ્રભુ, આપની મારા ઉપર કૃપા દ્રષ્ટિ છે, પછી કામ મારું શું બગાડી નાખવાનો હતો? આટલું કહી નારદજી વિષ્ણુલોકથી વિદાય થયા. નારદજીના ગયા પછી ભગવાન વિષ્ણુએ પોતાની માયા થકી નારદના રસ્તામાં અતિ સુંદર અને દિવ્ય નગરની માયાવી રચના કરી. નારદજી આ દિવ્ય નગર પાસે આવી પહોંચ્યા તો તેમને ખબર પડી કે આ નગરનો રાજા શીલનિધિ પોતાની પુત્રીનો સ્વયંવર રચે છે. નગરજનોએ નગરને સુંદર મજાના ધજા પતાકા લગાવી શણગાર્યું હતું. સૌએ પોતાના ઘરોનું રંગ રોગાન કર્યું હતું. મુનિરાજા શીલનિધિ પાસે આવ્યા. શીલનિધિએ યથાયોગ્ય આદર સત્કાર કર્યો. મુનિના પૂછવાથી શીલનિધિ કહે, હે મુનિ, મારી અતિ સ્વરૂપવાન પુત્રી શ્રીમતી હવે લગ્નને યોગ થઈ છે. આથી તેનો સ્વયંવર રચ્યો છે. દેશ દેશાવરથી રાજાઓ રાજકુમારો આવી પહોંચ્યા છે. પુત્રી શ્રીમતીને જે રાજા કે રાજકુમાર યોગ્ય લાગશે તેને વરમાળા પહેરાવશે, પરંતુ મારા સંતોષ ખાતર આપ મને તેનું ભાગ્ય કથન કહી મારી પુત્રીને કેવો પતિ મળશે એ મને જણાવો તો મારી ચિંતા થોડી દૂર થાય. કન્યાનું મુખ જોઈ નારદજી પોતે તેના પર મોહિત થયા. શીલનિધિને નારદજી કહેવા લાગ્યા, હે રાજન, તમારી પુત્રીને સર્વગુણ સંપન્ન અને રૂપે ગુણે તેજસ્વી તેમજ મહાપ્રતાપી એવો દિવ્ય સૌંદર્યથી શોભતો પતિ પ્રાપ્ત થશે. આમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. જતા જતા મનમાં વિચારે છે કે પોતે સુંદર દેખાય તે માટે શું કરવું જેથી શ્રીમતી સ્વયંવરમાં પોતાને જ વરમાળા પહેરાવે. વિચારતા તેઓએ નક્કી કર્યું કે વિષ્ણુલોકમાં જઈ વિષ્ણુ ભગવાન પાસે તેનું સૌંદર્ય માગવું અને વિષ્ણુલોકમાં આવી ભગવાન વિષ્ણુને એકાંતમાં મળી પોતાના મનની વાત કરી.
વિષ્ણુ ભગવાને નારદજીને યથાયોગ્ય કરવા આશ્વાસન આપ્યું. પોતાનું સુંદર સ્વરૂપ નારદજીને આપ્યું, પરંતુ તેમનું મુખ વાનરનું બનાવી નાખ્યું. નારદજીને ખબર ન પડી અને નારદજી ખુશ થતા થતા સ્વયંવરમાં આવ્યા, સ્થાન ગ્રહણ કરી બેઠા. શીલનિધિની પુત્રી શ્રીમતી વરમાળા લઈ એક પછી એક રાજકુમારો રાજાઓને વટાવતી નારદ મુનિ પાસે આવી પહોંચી, પરંતુ નારદ મુનિનું વાનરનું મુખ જોઈ તે આગળ વધી ગઈ. અહીં ભગવાન વિષ્ણુ પણ આવ્યા હતા. શ્રીમતીએ વિષ્ણુના ગળામાં વરમાળા પહેરાવી. ભગવાન વિષ્ણુ શ્રીમતીને લઈને અંતર્ધ્યાન થઈ ગયા. આથી નારદ મુનિ અતિ દુઃખી થઈ ગયા અને ક્રોધે ભરાયા. એ સમયે ભગવાન ભોળાનાથે પોતાના બે ગણોને મોકલ્યા હતા. તેઓએ નારદ મુનિને કહ્યું કે તમે રાજકન્યાની વ્યર્થ ઈચ્છા રાખો છો. તમારું મુખ જોઈને કોઈ પણ કન્યા તમને વરવા તૈયાર થાય નહીં. પેલા બે ગણોનું કહેવું સાંભળી નારદજી પોતાનું મુખ કેવું છે તે જોવા એક તળાવને કિનારે આવ્યા અને પાણીમાં પોતાના મુખનું પ્રતિબિંબ જોયું તો તેને વાનરનું મુખ દેખાયું. ત્યારે તેઓ અતિ ક્રોધે ભરાઈ શિવગણોને શ્રાપ આપ્યો કે તમે મારી મશ્કરી કરી છે, જાઓ તમે પણ રાક્ષસ બની જાઓ. આમ શિવગણોને શાપ આપી ક્રોધે ભરાયેલા નારદ મુનિ સીધા વૈકુંઠ લોકમાં આવ્યા અને વિષ્ણુ ભગવાન પ્રતિ જોઈ કહેવા લાગ્યા કે હે વિષ્ણુ, તમે મારી મજાક ઉડાવી છે. તમે મલિન વિચાર ધરાવો છો. તમને બીજાનું સુખ જોઈ શકાતું નથી. હું તમને શાપ આપું છું કે જાઓ, તમારે પણ જ્યારે રામ અવતાર લેશો ત્યારે તમારી પત્નીને રાવણ ઉપાડી જશે. તમારી પત્નીને પ્રાપ્ત કરવા માટે તમારે વાનરોની સહાય લેવી પડશે, વાનરોની મદદ લેવી પડશે. આવું કહી અને નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. નારદ મુનિએ વિષ્ણુ ભગવાનને શાપ આપી દીધો અને ભગવાન ભોળાનાથે તમામ માયાની સંકેલી લીધી. નારદજી અવાક થઈ ગયા. તેમને ખ્યાલ આવી ગયો, પરંતુ હવે થાય શું? શાપ આપતા તો અપાઈ ગયો છે, પોતાની ભૂલ થઈ ગઈ છે તે સમજતા નારદ મુનિને વાર લાગી નહીં. તુરંત જ ભગવાન વિષ્ણુના ચરણોમાં પડી ગયા અને પશ્ચાતાપ કરવા લાગ્યા કે પ્રભુ, મેં આપને શાપ આપ્યો છે. આપ તો સમર્થ છો, મારા શાપને આપ મિથ્યા કરી નાખો. નારદજી, તમે તો મારા પરમ ભક્ત છો. તમે ક્ષણિક મોહવશ ભગવાન સદાશિવનું કહેવું ન માન્યા અને આવું પરિણામ આવ્યું. નારદજી, શિવ તો પરમ હિતકારી છે, પરમ બ્રહ્મ છે, તેઓ સ્વયં પરમાત્મા જ છે. તેમજ મૃત્યુને જીતનારા, કામને બાળી ભસ્મ કરનારા, કાળના પણ મહાકાળ છે. એટલે હવે તમારા ઉદ્વેગનો ત્યાગ કરી પરમ હિતકારી એવા શિવજીની ભક્તિ કરો, ષડાક્ષર મંત્ર જાપ કરો, પૂજન કરો. આમ કરવાથી તમારું મન નિર્મળ થઈ જશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થયા. નારદજી પણ ચાલતા થયા. રસ્તે જતા શિવજીના લિંગોનું ભક્તિભાવપૂર્વક દર્શન પૂજન કરતા કરતા પૃથ્વી ઉપર વિચરણ કરવા લાગ્યા.
રસ્તે જતા નારદજીએ જેમને શાપ આપ્યો હતો તે શિવગણો મળ્યા. નારદજીની ક્ષમા પ્રાર્થના કરી. નારદજી મુનિએ શિવગણોની ક્ષમા માંગી અને કહેવા લાગ્યા, હે ગણો, સદાશિવની ઈચ્છાથી જ મારી બુદ્ધિ બગડી અને હું મોહવશ થઈ ગયો. મારો શાપ તો મિથ્યા થશે નહીં, પરંતુ જાઓ, તમે બંને મહાબળવાન અને મહાપ્રતાપી રાક્ષસ થશો અને રાક્ષસોના રાજા થઈ ખ્યાતિ પામશો. ભગવાન શિવજી તમારો ઉદ્ધાર કરવાને માટે બીજું સ્વરૂપ લઈ પ્રગટ થશે. પેલા ગણો આટલું સાંભળી ત્યાંથી ચાલ્યા ગયા. ચાલતા ચાલતા બ્રહ્મલોકમાં આવી પહોંચ્યા અને બ્રહ્માજી સમક્ષ જઈને કહેવા લાગ્યા, હે પિતામહ, આપ મને શિવ તત્વની કોઈ જ જાણ નથી. આપ મને શિવ તત્વ સમજાવો. ભગવાન સદાશિવ નિર્ગુણ છે, નિરાકાર છે, તેમ છતાં સગુણ કેમ છે? તેનું સાચું સ્વરૂપ કયું છે તે મને કૃપા કરીને જણાવો. બ્રહ્માજીએ નારદનો પ્રશ્ન સાંભળી પ્રસન્નતાપૂર્વક કહેવા લાગ્યા, હે પુત્ર નારદ, જ્યારે જ્યારે પ્રલય થાય છે તે સમયે કાંઈ જ બચતું નથી, બધું જ નામ શેષ થઈ જાય છે. તે સમયે જ પરબ્રહ્મનું અસ્તિત્વ જ રહી જાય છે. અને જ્યારે પરબ્રહ્મને એકમાંથી અનેક થવાની પ્રબળ ઈચ્છા થાય છે ત્યારે અમૃત સ્વરૂપે પોતાના મૂર્તિ સ્વરૂપે પ્રગટ કરી. આમ જે મૂર્તિ પ્રગટ થઈ તે જ ઘડીએ પરબ્રહ્મ અદૃશ્ય થયું અને જે મૂર્તિ પ્રગટ થઈ એ જ પરબ્રહ્મનું દિવ્ય સ્વરૂપ ભગવાન શિવ સ્વરૂપ છે, જેને જ્ઞાનીઓ ઈશ્વર કહે છે. ત્યાર પછી ઈશ્વરે પોતાના રૂપમાંથી અનેક શક્તિઓ ઉત્પન્ન કરી. વિદ્વાનો જ્ઞાનીઓ તે શક્તિઓને પરમ માયા તરીકે ઓળખવા લાગ્યા અને આ શક્તિએ ત્રણેય દેવોને પ્રગટ કરનારી આદ્ય શક્તિ પણ કહેવાય છે અને આ દેવી તે અષ્ટભુજા અંબા છે. ભગવાન શંકરે આ શક્તિને સાથે રાખી કાશી ક્ષેત્રનું સર્જન કર્યું. આ ક્ષેત્રને મોક્ષ આપનારું પરમધામ કહેવાયું. તેને આનંદવન પણ કહેવામાં આવે છે. એકવાર શિવ અને શક્તિએ વિચાર્યું કે તમામ કાર્યો સિદ્ધ કરે તેવું સર્જન કરીએ અને શક્તિના ડાબા અંગમાં પોતાની દિવ્ય શક્તિનો સંચાર કર્યો. ત્યારે શક્તિના ડાબા અંગમાંથી એક દિવ્ય પુરુષ પ્રગટ થયો. શિવ શક્તિ આ દિવ્ય પુરુષને જોઈ અતિ પ્રસન્ન થયા. પછી સદાશિવ બોલ્યા, હે દિવ્ય પુરુષ, તમે અતિ વ્યાપક છો, એટલા માટે તમે વિષ્ણુ નામે ખ્યાતિ પામશો. હવે તમે મનોભાવને દ્રઢ કરી તપ કરો. શિવજીની આજ્ઞા થતાં વિષ્ણુ તપ કરવા લાગ્યા. ઘણા સમય પર્યંત તપ કર્યા પછી તેઓ જાગ્યા અને એથી એ થયેલા થાકને લઈને શરીરમાંથી જલધારાઓ વહેવા લાગી અને થાકથી વિહવળ વિષ્ણુ તે જળમાં સૂઈ ગયા. વિષ્ણુ જ્યારે જળમાં ગાઢ નિદ્રા માણી રહ્યા હતા તે સમયે ભગવાન ભોળાનાથની ઈચ્છાથી વિષ્ણુની નાભીમાંથી એક કમળ પ્રગટ થયું અને એ કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા.
બ્રહ્માજીને પોતાની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે જાણવા માટે કમળની દાંડલીમાં અનેક વર્ષો સુધી ભટક્યા, પરંતુ તેમને કોઈ જાણ થઈ નહીં. ત્યારે આકાશવાણી થઈ કે હે બ્રહ્મા, તું તપ કર, તપ કર. અને આકાશવાણીના આદેશથી બ્રહ્માજીએ 12 વર્ષ સુધી તપ કર્યું. ત્યાં વિષ્ણુજી પ્રગટ થયા. બ્રહ્મા તેમને ઓળખી ન શક્યા. વિષ્ણુ કહેવા લાગ્યા, હે વત્સા, ભલે પધાર્યા. પરંતુ વત્સ એવું સંબોધન સાંભળવાથી બ્રહ્માજીને ઘણું ખોટું લાગ્યું. તેઓ કહેવા લાગ્યા, હે દિવ્ય પુરુષ, હું પોતે જ અજન્મા છું, હું સ્વયંભૂ છું અને પિતામહ છું. ત્યારે વિષ્ણુ બોલ્યા, હે દેવ, તમે ભૂલો છો. તમે ખુદ મારી નાભીમાંથી પ્રગટ થયેલા, માટે તમે નહીં પરંતુ હું જ સર્વજ્ઞ દેવ પરમાત્મા છું. આમ વિષ્ણુ અને બ્રહ્મા બંને સામસામે હું મોટો, હું મોટો એમ કહેતા કહેતા ભયાનક લડાઈ થઈ. એ વખતે બંનેની વચ્ચે એક લિંગ સ્વયંભૂ પ્રગટ થયું, જેનો આદિ કે અંત નહીં. તો આ જોઈને વિષ્ણુએ એનો તાગ પામવા માટે વરાહનું રૂપ લીધું. બ્રહ્માજીએ હંસનું રૂપ લઈ મુખ અને મૂળ શોધવા ઉપડી ગયા, પરંતુ બંને નિષ્ફળ રહ્યા. આખરે તે બંને લિંગ સામે નતમસ્તકે બે હાથ જોડી પ્રણામ કરતા પારથી રહ્યા. આખરે તે બંને પ્રાર્થના કરવા લાગ્યા, હે ભગવાન, અમે આપના સ્વરૂપને ઓળખી ન શક્યા, માટે કરીને અમારી સામે પ્રગટ થાવ અને અમને દર્શન આપો. આ પ્રમાણે 100 વર્ષ પસાર થઈ ગયા. બ્રહ્માજી કહેવા લાગ્યા, હે ઋષિમુનિઓ, અમે બંને પ્રભુ દર્શનની ઈચ્છા રાખી પ્રાર્થના કરતા રહ્યા. એ સમયે શબ્દ બ્રહ્મરૂપ ઓમકારનો નાદ ઉઠ્યો. અમે આ વાત સાંભળી મંત્રમુગ્ધ થઈ ઉઠ્યા. આ એકાક્ષરી મંત્ર ઓમકારમાં શિવજીના શબ્દ સ્વરૂપે પરમેશ્વર સમજ્યા અને અમે ભગવાન શિવની સ્તુતિ કરી. તેથી મહાદેવજી અને પાર્વતીજી ત્યાં પ્રગટ થયા. ત્યાર પછી શિવજીએ અમને વેદ જ્ઞાન આપ્યું. ત્યાર પછી વિષ્ણુએ ભગવાન શિવને પૂછ્યું કે પ્રભુ, આપની પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે અમે આપનું પૂજન કેવી રીતે કરીએ અને આપ અમારા ઉપર કઈ રીતે પ્રસન્ન રહો તે કહી સંભળાવો. ત્યારે શિવજી કહે છે, હે વિષ્ણુ, હે બ્રહ્મા, હું તમારી ભક્તિ અને ભાવથી ઘણો પ્રસન્ન છું. તમે બંને મારા લિંગનું પૂજન કરો. શિવલિંગથી પૂજિત થયેલો હું સર્વે મનોકામના પૂર્ણ કરીશ. તમે બંને મારા ડાબા જમણા અંગમાંથી પ્રગટ થયા છો, એટલે હે બ્રહ્મા, તમે હવે સૃષ્ટિનું સર્જન કરો અને સૃષ્ટિનું સર્જન થયા પછી વિષ્ણુ, તમે રક્ષણ, ભક્ષણ, પોષણ કરો. એ સમયે મારા અંશ રુદ્ર પ્રગટ થશે અને તે વિસર્જન અર્થાત સંહારનું કાર્ય કરશે. વળી પ્રકૃતિ કે જે મારી અર્ધાંગિની છે તે પાર્વતી છે. તેમની એક શક્તિ વાણી છે. તે બ્રહ્માને તથા લક્ષ્મી સ્વરૂપે વિષ્ણુને અને કાળી સ્વરૂપે તે રુદ્રનું સેવન કરશે. તમે યાદ રાખો કે તમે ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર એ મારા જ અંશ છો.
આ કથન સાંભળી ઋષિમુનિઓ સૂતજીને કહેવા લાગ્યા, હે મુનિ, હવે આપ અમને શિવજીની પૂજન વિધિ કહી સંભળાવી. ત્યારે સૂતજી કહેવા લાગ્યા કે બ્રહ્માજીથી નારદે, ઉપમન્યુથી શ્રી કૃષ્ણએ અને સનતકુમારોથી વ્યાસ ભગવાને આ જ પ્રશ્ન કરેલો અને એ ત્રણેય જે શિવ પૂજન વિશે કહ્યું હતું તે હું તમને કહી સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. જે શિવ ભક્ત છે તેણે બ્રહ્મ મુહૂર્તમાં શૈયાનો ત્યાગ કરી પોતાના ગુરુજન ભગવાન ભોળાનાથ અને બધા જ તીર્થોનું સ્મરણ કરી શિવ સ્તોત્રનો પાઠ કરવો. દક્ષિણ દિશાએ જઈ પોતાનો શરીર ધર્મ કર્મ કરી માટીથી હાથ પગને પાણી ધોઈ સ્વચ્છ કરવા. ત્યારબાદ સ્નાન વિધિ પતાવી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. ત્યારબાદ શિવલિંગનું સ્થાપન કરવું, પ્રાણાયામ કરવું. ત્યાર પછી આચમન કરી આ પ્રમાણે શિવ મંત્રનો ઉચ્ચાર કરવો, ઓમ ત્ર્યંબકમ યજામહે. ત્યાર પછી શિવનું ધ્યાન ધરવું. ત્યાર પછી મંત્રોચ્ચાર કરી શિવજીને સ્નાન કરાવવું, ચંદન પુષ્પ અર્પણ કરવા. પછી સ્તુતિ પ્રાર્થના કરી શિવલિંગા ઉપર પુષ્પવૃષ્ટિ કરવી અને જાણે અજાણીએ થયેલા અપરાધોની પ્રભુ પાસે ક્ષમા યાચના કરવી અને શિવપૂજન વિધિ આ પ્રમાણે પૂર્ણ કરવી. પૂર્વે બ્રહ્માજી સર્વે દેવોને લઈને વિષ્ણુલોકમાં ગયા અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. વિષ્ણુ ઘણા જ પ્રસન્ન થઈ અને કહેવા લાગ્યા, હે દેવતાઓ, કયા પ્રયોજનથી આપ સર્વેનું અહીં આગમન થયું છે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે પ્રભુ, સર્વે દુઃખોનું નિવારણ થાય એ માટે અમારે કયા દેવની સેવા પૂજા કરવી તે અમને કહો. ત્યારે વિષ્ણુ બોલ્યા, હે દેવતાઓ, સર્વે પાપો અને દુઃખોનો નાશ કરનાર ભગવાન સદાશિવ છે. માટે કરીને તમે સૌ શિવજીનું ધ્યાન કરો તેમજ શિવજીની પૂજા કરો. આથી તમારા દુઃખો અને પાપોનું નિવારણ થશે. ત્યારે વિષ્ણુ પાસે દેવોએ શિવલિંગની માંગ કરી. દેવોની માંગણી સાંભળી વિષ્ણુએ વિશ્વકર્માજીને આદેશ આપ્યો કે તમે તમામ દેવતાઓને શિવલિંગ આપી શકાય એટલા શિવલિંગનું સર્જન કરો. આમ વિશ્વકર્માજીએ વિષ્ણુના આદેશથી તમામ દેવતાઓને શિવલિંગનું સર્જન કરી શિવલિંગો આપ્યા. દેવોના અધિકાર અને પદને ધ્યાનમાં રાખી શિવલિંગની વહેંચણી થઈ. ઇન્દ્રને પદમ રાગમણી, કુબેરને સોનાનું, ધર્મરાજાને પીળામણીનું, વરુણદેવને કાળામણીનું, ભગવાન વિષ્ણુને નીલમનું, મહાલક્ષ્મીને સ્ફટિકનું, બ્રહ્માજીને સોનાનું અને બધા વસ્તુ માટે ચાંદીનું, અશ્વની કુમારોને પિત્તળનું, આદિત્યને ત્રાંબાનું, સોમદેવને મોતીનું, સૂર્યનારાયણને હીરાનું, બ્રહ્મદેવતાઓને માટીનું, મય નામના દાનવને ચંદનનું, નાગોને પરવાળાનું, યોગીઓને ભસ્મનું, દક્ષોને દહીંનું અને બાણાસુરને પારાનું લિંગ આપ્યું. ત્યાર પછી વિષ્ણુએ બધા દેવોને કહ્યું, હે દેવો, પરાત્પર બ્રહ્મની પ્રાપ્તિ માટેનો માત્ર એક જ ઉપાય છે, મૂર્તિ પૂજા. જેમ વૃક્ષના મૂળમાં સિંચન કરવાથી તેની ડાળીઓ હરિયાળી થઈ ઉઠે છે, તેમ શિવલિંગની પૂજા અર્ચના કરવાથી તમામને પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, તેમના દુઃખોનું નિવારણ થાય છે, પાપો બળીને ભસ્મ થઈ જાય છે. માટે કરીને પૂર્ણ વિશ્વાસથી નિષ્ઠાપૂર્વક શિવલિંગની પૂજા ઉપાસના કરવી. વિષ્ણુ પાસેથી શિવલિંગ મેળવી તથા પૂજન વિધિ જાણી સર્વે દેવો પોતપોતાના ધામમાં ગયા અને શિવલિંગની શ્રદ્ધાપૂર્વક પૂજા ઉપાસના કરવા લાગ્યા. પછી બ્રહ્માજીએ નારદને કહ્યું, હે નારદ, એ જાણવું અને સમજવું પણ જરૂરી છે કે કયા પુષ્પોથી શિવજીની પૂજા કરવી અને તેથી કરીને ઈચ્છિત ફળ મળે. એટલા માટે હું તને ફૂલોના પ્રકાર કહી સંભળાવું છું. જેમ કે કમળનું ફૂલ, બીલીપત્ર, શંખ પુષ્પથી શિવપૂજનથી લક્ષ્મી પ્રાપ્ત થાય. કમળ ફૂલો 50 લઈ પૂજન કરવાથી રાગ દોષનો નાશ થાય. 1000 કમળ પુષ્પોથી શિવપૂજન કરવાથી સુંદર ગુણિયલ ભાર્યા પ્રાપ્ત થાય. મુક્તિની ઈચ્છા રાખનારે કુશા નામના પત્રથી પૂજન કરવું. દુર્વાથી પૂજન કરનારના આયુષ્યમાં વૃદ્ધિ થાય. પુત્ર પુત્રાદિથી ઈચ્છા રાખનારે ધતુરાના ફૂલથી શિવપૂજન કરવું. શત્રુનાશની ઈચ્છા રાખનારે આંકડાના ફૂલોથી પૂજન કરવું. દરિદ્રતાનું નિવારણ કરવા માટે કરેળના ફૂલોથી પૂજન કરવું. વળી શત્રુના નાશ માટે રાઈના ફૂલોથી પણ શિવપૂજન થઈ શકે છે. એ ધ્યાનમાં રાખવું કે કેતકી અને ચંપાના ફૂલ શિવપૂજન માટે વર્જિત છે, તેથી આ બંને ફૂલોથી શિવપૂજા કરવી નહીં. ઇતિ શ્રી મહાશિવપુરાણે રુદ્ર સંહિતામાં નારદજીની કથા, શિવપૂજન વિધિ, દેવોને શિવલિંગની વહેંચણી, ગુણનિધિની કથા અહીં સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવા માત્રથી જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહે છે, કારણ કે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું કથન શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રાગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આવું મહાત્મ્ય છે શિવપુરાણની કથા શ્રાવણ માસમાં સાંભળવાનું. તો મિત્રો, આજના વિડીયોમાં શિવ મહાપુરાણની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.